લોકોના ઘરે ઘરે જઈને મતદાન માટે જાગૃત કર્યા હતા. જ્યારે હાલમાં મા દુર્ગાની નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે. આ પર્વ નિમિત્તે શેરી, મોહલ્લા, સોસાયટી તેમજ પાર્ટી પ્લોટમાં ડીજે અથવા ગરબા વૃંદના તાલે ખેલૈયાઓ માતાજીના ગરબે ઘૂમી રહ્યા છે. પરંતુ ભરૂચના વેજલપુરના વાણિયાવાડ વિસ્તારમાં આવેલા કિન્નર સમાજના અખાડે છેલ્લા સત્તર વર્ષથી માતાજીનું સ્થાપન કરી શેરી ગરબાનું આયોજન કિન્નર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જો કે અહીંયા ગરબા ડીજે અથવા ગાયક વૃંદ દ્વારા નહીં, પરંતુ સ્વયં કિન્નર સમાજના કોકિલા કુંવર નાયક પોતાના સ્વરે ગરબા ગાઈ લોકોને ગરબે ઝુમાવી રહ્યા છે. જેમાં વેજલપુર તથા આસપાસના વિસ્તારમાં રહેતા ભાઈઓ, બહેનો અને બાળકો મોટી સંખ્યામાં જોડાઈ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી રહ્યા છે.
નાયક કોકિલા કુંવર રમીલા કુંવર નાયક બોલું છું અને વેજલપુર વાણિયાવાડમાં અમારો કિન્નરોનો અખાડો આવેલો છે. દર વર્ષે અમે અહીંયા આગળ હું સત્તર વર્ષથી શેરી ગરબા કરું છું અને માતાજીની મૂર્તિનું સ્થાપન કરું છું દસ દિવસ માટે, અને અમે દર વર્ષે શેરી ગરબા કરીએ છીએ. અને અહીં માતાજીની આરાધના, માતાજીના ગરબા હું પોતે જ ગવડાવું છું અને માતાજીની ભક્તિ કરું છું. અને અમે જે આ મા શક્તિની નવરાત્રિની આરાધના કરીએ એમે મારા આ વેજલપુર એરિયાના, મારા વાણિયાવાડના, મારા ગામડિયાવાડના, મારા પારસીવાડના દરેકે દરેક મેમ્બરના મને એટલો સહકાર છે કે અમને કિન્નરોને એવું પોતાને લાગતું નથી કે આ અમારા શહેરના છે. આ વાણિયાવાડની પબ્લિક જે જાહેર જનતા અમને સાથ આપે છે, આની અંદર અમને એવું જ લાગે છે કે આ અમારું પોતાનું જ કુટુંબ છે અને એ દરેક જણ અમારી જોડે કુટુંબ ભાવનાથી રહે છે. અને હું ભરૂચ શહેરની અને ભારતની દરેક જનતા માટે મા ભગવતીને પ્રાર્થના કરું છું દર વર્ષે કે મા દુનિયાને સુખી રાખજે અને દુનિયાને લાભ, લક્ષ્મી, યશ, કીર્તિ, નોકરી, ધંધા, જે ઓલાદ હોય એને ઓલાદ વગેરે વગેરે આપજો. જય ભારત, જય હિન્દ, જય માતાજી. ચાલો બહેનો, પેલા ભાઈ શૂટિંગ ને કરવાનું વ્યવસ્થિત. છોકરા ના પાડે તો વચમાં આવતો રે બેટા, અહીંયા આવતો રે. એટલે અંબાજી ગરબે ઘૂમે છે, ઘૂમે છે.
હે આયા સુર અજવાળી હો માં, અંબાજી ગરબે ઘૂમે છે.
માએ પાડી છે દુર્ગા ગાય મોરી માં, અંબાજી ગરબે ઘૂમે છે.
માને પાણી
માને પાણી છે દુર્ગા ગાય મોરીમાં, અંબાજી ગરબે ઘૂમે છે.
માને પાણી
ગોવાળિયો ગોવાળિયો ગાય ચરાવે ઓ માં, અંબાજી ગરબે ઘૂમે છે.
ધોવાળી અંબાજી ગરબે ઝૂમે છે.
એ ગોવાળિયો ગાય ચરાવે ઓ માં, અંબાજી ગરબે ઘૂમે છે.